રાખજે ટેકો માં હારી ગયો છું. મેણનો મારેલો માં મંદિરે આયો છું, દુઃખનો બાજો તારા દરબાર આયો છું. રાખજે ટેકો શીખું હારી ગયો છું. બાપુ લટકાળી બાપુ, લટકાળી બાપુ. ખમા.
એ સભાના મહેમાનો, એ ગોમે ગોમાના મહેમાનો, મારી એક ઉગતા ભોરની મેલડી માતાને હવને રોમ રોમ છે. હું કજાક એક વરણથી ભાવ કરીને રમેલ આવી છું કજાક. હઈ ઓ બાવળી, હું એક ઓખા ડોવાની ભૂરીની માતા મેલડી છું. હઈ આ સંદણીએ મજા પૂછું, ખૂબ સારું જે દોડી દોડીને ભેળું કર્યું છે. માતા પાર પાડ છે. હું મેલડી માતા એમ પૂછું ભાઈ, અમે હોજની દેવી ધોણી ધોણી જતી રહી. ખૂબ આશી ધરમથી ટુકડા તો પાપથી શેઠા રહેતો, કોઈ દાડો આ પેઢીએ આખે વખો નહીં આવે મેલડી માતા એમ કહું છું.
મારા મન તનના માદળિયા આવો, એ મારું ઓથન ઉપરાળું, મારું વેળા ના દેરાયો ન. હમરા ભુવા હમ માલધારી હે, હમારા ઘેર ગાય ચાહીએ. એ શંભુ ભાઈ હવે હાથ દુખવા આયા છે, અમાર ચાય ચાહીએ. ઠાકોરો થોડોક રહોડે ખટક કરાવો, આ ગઈઢિયન આ મારા રીધમ વાળા ન ચા પાવો ન. એ શંભુભાઈ બધાવણું ચાલશે પણ ચાવણું ચાલશે ને મારી મેલડી આવો. આ દરબાર, આ દરબાર, આ દરબાર.
ટેગા.
કજાક મારા ભણિયા છું, કજાક ઓઢોમ રહેતા હશું તો કજાક ઓઢોમ કોઈ ઓગળી ચાલે, પરંતુ મને મેલડીને કહે કે માતા મેલડી થઈ ગઈ, કોઈનું બાવળું ના લઈને મારું નામ દેહમાં મેલડી નહીં. કજાક ઊંચા કોલર રખાય ના રખાવ, મારું નામ દેહમાં મેલડી નહીં. ભાઈ કરધણિયું ખૂબ સારું.
આવો ભુવાજી આવજો. કે હાલો. એ આવો આવો મારી કે વેળાની વાજણ આવો. મારા આવો લાડનો લડોમણ મારો ઠાઠન ઠઠારો આવો. એ મારી કાળજાની જણી જણી કોરવો ચહેર આવો. કે અમરા ભુવા મન શિવઈ માળવ નો જવાય, ભાવ શિવઈ ભેળું નો થાય લ્યા. એ રાત દાડો રટન કર્યા હોય જન, રાત દાડો દેવની માળા તોણી હોય એને દેવની કદર થાય. મારી માઢુડી આવો. અમરા ભુવા રીધમન સાઉન્ડ તો હવે આય. એ આપણા ગડિયા એક દાડો ડેકલે દેરા ધોનાડ તમારી દઈ તેણાવો. અમરા ભુવા ગમે એવું દેરું રિહૈલું મુબારે હોય, મારા આવા ગરીબ પોસ પાવળિયા ન પોસ ભુવા ભેળા થો તો એ મારા શિવન ટવકો પાડ, ગમે એવું દેરું રિહૈલું મુબારેથી ભોય ઉતર મારી દઈ તેણાવો. બાપુ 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 બાપુ.
ખમા.
પ્રભુ, પ્રભુ, એ ભૂ.